જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. શ્રી દામોદરદાસ હરસાનીજીના પ્રાગટ્ય ઉત્સવની સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ વધાઈ. સંવત પંદરસો એકત્રીસના મહાસુદી ચોથના દિવસે રવિવારે હસ્ત નક્ષત્રમાં શ્રી દામોદરદાસજીનું પ્રાગટ્ય થયું હતું. ભૌતિક દ્રષ્ટિએ કહો તો માતા યશોદા હતી, પિતા થીરદાસના નામને નામાંકિત બનાવ્યું હતું. આપશ્રીના જેવા ભક્ત પ્રવરનું પ્રાગટ્ય એ જ પરમપુનિત માત તાતનું અખંડ અહોભાગ્ય છે. શ્રી દામોદરદાસજીનું જન્મસ્થાન અને વતન વૃદ્ધનગરી વર્ધા. થોડા સમય બાદ માતુશ્રી હરિશરણ થયા. તેથી તેમના લાલન પાલન કર્યો પિતાશ્રીએ. પિતાશ્રીને હાથ આવ્યું. પોતે પિતાશ્રી વિના પળવાર પણ રહી ના શકતા હતા. એક વખત પિતાશ્રીએ દામોદરદાસજીને એમના ભાઈ ભોજાઈને સોંપી યાત્રા કરવા ચાલ્યા ગયા, પણ તેઓ તો પિતાશ્રી વગર રહી શકતા જ નહીં અને રડ્યા જ કરે, કેમ કરીને છાના રહે જ નહીં. યાત્રાના પહેલા જ મુકામે રાતના પિતાશ્રી થીરદાસને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં પ્રભુએ આજ્ઞા કરી કે શ્રી દામોદરદાસને સાથે લઈ અને ચંપારણ જા, એના વગર તારી યાત્રા પૂરી નહીં થાય. થીરદાસજી ઘરે આવી અને પુત્રને સાથે લઈ અને પોતે યાત્રાએ નીકળી ગયા અને મુકામ પર મુકામ થતાં ચંપારણ પહોંચ્યા. સંવત પંદરસો પાંત્રીસના ચૈત્ર વદી અગિયારસના દિવસે શ્રી વલ્લભાધીશનું ચંપારણ્યમાં પ્રાગટ્ય થયું. એ દિવસ અલૌકિક ભાવાત્મક અને વિપ્રયોગ સ્વરૂપના સાક્ષાત દર્શન સાક્ષાત રસ દર્શન શ્રી દામોદરદાસજીને થયા. આ દર્શન કરી એ સ્વરૂપને હૃદયમાં ધારણ કરી પિતાશ્રીની સાથે શ્રી દામોદરદાસજી વર્ધા પાછા આવ્યા. ત્યારથી સદા એ વિપ્રયોગાત્મક સ્વરૂપમાં મસ્ત રહેતા. સંવત પંદરસો પિસ્તાલીસમાં પિતાશ્રીને પ્રભુપંથે પરવર્યા. તે વખતે શ્રી દામોદરદાસજીની વય આશરે ચૌદક વર્ષની હતી. વડીલ બંધુએ ભાગ વાસ્તે પૂછ્યું ત્યારે જવાબ આપ કશું જ જવાબ ના આપ્યો. જેને જે આપવું હોય તે આપે, જે કરવું હોય તે કરે, એ તો એ ભલા અને એમનો વિપ્રયોગાત્મક સ્વરૂપ ભલું. તેમનું જ ચિંતન મનન અને રટણ. ભાઈઓએ મિલકત વહેંચણી કરી તેમાં સારિયામાં રસ્તાવાળું મકાન શ્રી દામોદરદાસજીના ભાગે આવ્યું. શ્રી દામોદરદાસજી શ્રી મહાપ્રભુજીના સ્વરૂપમાં રસમગ્ન રહેતા. બાળપણથી જ તેઓ સંસારથી અલિપ્ત હતા. હસતા રમતા નહીં, ભોજનની પણ પરવા ના કરતા. આખો દિવસ ઝરૂખામાં બેસી અને પોતાના પ્રાણશ્રેષ્ઠ શ્રી વલ્લભની પ્રતિજ્ઞા કરતા રહેતા.
સંવત પંદરસો છેતાલીસ પછી સંવત પંદરસો સુડતાલીસના પહેલાના અરસામાં શ્રી મહાપ્રભુજી તે રસ્તેથી પધારતા હતા. વારંવાર ચિંતન કરાયેલ વિપ્રયોગાત્મક સ્વરૂપ શ્રી વલ્લભાધીશના દર્શન થતા માત્રમાં જ શ્રી દામોદરદાસજી તરત જ નીચે આવ્યા. શ્રી મહાપ્રભુજીના ચરણકમલમાં સાક્ષાત દંડવત પ્રણામ કર્યા અને મહાકારુણિક શ્રી મહાપ્રભુજીએ અમીરસ ઝરેલી આંખલડીએ નિહાળી શ્રી દામોદરદાસજીનો હાથ ઝાલી અને ઉઠાવ્યા ને વહાલભરી વાણીએ બોલ્યા, દમલા, તું આવ્યો? આ પ્રસંગ પછી દામોદરદાસજી જીવન પર્યંત શ્રી વલ્લભ વલ્લભની સેવામાં જ રહ્યા. શ્રવણ શુક્લ દ્વાદશીના મંગલમય પ્રભાતે પ્રાતઃસ્મરણીય મહાનુભાવ શ્રી દામોદરદાસજીને ગદ્ય મંત્ર દાન કરી અને બ્રહ્મસંબંધ કરાવ્યો અને દામોદરદાસજીએ બ્રહ્મસંબંધદાતા મહાકારુણિક શ્રીમદ વલ્લભા વલ્લભાધીશ પ્રભુને પવિત્રા મિશ્રી સિદ્ધ કરી અને ધરાવી. ત્યારથી દ્વાદશીના દિવસે બ્રહ્મસંબંધદાતા શ્રી વલ્લભકુળને પવિત્રા ધરાવવાનો નિયમ થયો છે. શ્રી વલ્લભ જ્યારે જ્યારે સમય મળે ત્યારે દામોદરદાસજીને સાથે ભગવદ્ લીલાનું ચિંતન કરતા, ભગવદ્ વાર્તામાં તલ્લીન બની જતા. દામોદરદાસજી ગોવિંદ કરતાં ગુરુને શ્રેષ્ઠ માનતા. શ્રીનાથજી બાવાએ તે માટે તેમની કસોટી પણ કરેલી હતી અને એ કસોટીમાં તેઓ સંપૂર્ણપણે પાર ઉતરેલા. શ્રી મહાપ્રભુજીએ આસુર વ્યોમ લીલા કરી ત્યારે શ્રી ગુસાઈજી યુવાન હતા. તેમના માતૃચરણે આજ્ઞા કરેલી કે પુષ્ટિમાર્ગ વિશે આપણે જે કંઈ જાણવું હોય તે દામોદરદાસજીને પૂછજો, કારણ તમારા પિતૃચરણ તેમના હૃદયમાં પુષ્ટિમાર્ગ દ્રઢ રીતે સ્થાપન કર્યો છે. શ્રી મહાપ્રભુજી આસુરવ્યોમ લીલા પછી દર ત્રીજા દિવસે દામોદરદાસજીને પોતાના અલૌકિક સ્વરૂપે દર્શન આપતા. આપશ્રીએ આજ્ઞા કરેલી કે દમલા, તું ગુસાઈજીને મારું જ સ્વરૂપ જાણજે, તેમને દંડવત કરજે અને તેમનું ચરણોદક લેજે. દામોદરદાસજી પૃથ્વી ઉપર સિત્તોતેર વર્ષ સુધી બિરાજ્યા. સંવત સોળસો સાતમાં નિત્યલીલામાં પધાર્યા. જેમનું હૃદય શ્રી વલ્લભને અલૌકિક ભગવદ્ વાર્તાથી વાર્તાની રસવર્ષા દ્વારા નિરંતર ભગવત રસથી ભરેલું રહેતું, એવા ભક્ત શિરોમણી મહાનુભાવ પુષ્ટિ સૃષ્ટિ અગ્રેસર શ્રી દામોદરદાસજીને આજના તેમના પ્રાગટ્ય દિવસે કોટી કોટી વંદન કરીએ છીએ. શ્રી વલ્લભાધીશ કી જય.